સમાચાર ખેડામાંથી મળી રહ્યા છે કે જ્યાં ખાણ ખનીજ વિભાગની બેદરકારી સામે આવી છે, એના પુરાવા અમે અમે આપે આપે. રઢૂ ગામે ભૂમાફિયાઓએ રેતી ખનન માટે બ્રિજ બનાવ્યો. આપને એ દ્રશ્યોમાં બ્રિજ બતાવી રહ્યા છે. નદીમાં વાહનોની હેરાફેરી માટે હંગામી બ્રિજ બનાવી દેવાયો. વાત્રક નદીનું વહેણ રોકી ગેરકાયદે બ્રિજ બનાવી દેવામાં આવ્યો. નદીનું વહેણ રોકી કરવામાં આવતું હતું માટી ખનન. હજારો મેટ્રિક ટન માટી ખનન કરી લીધા બાદ તંત્રને જાણ થઈ છે કે આ પ્રકારનો બ્રિજ બનાવી દીધો. ખાણ ખનીજ વિભાગની જાણ હોવા છતાં કોઈ કાર્યવાહી ન કરાયાનો પણ આરોપ છે. બ્રિજની જાણ માતર મામલતદારને થતાં જ કલેક્ટરને જાણ કરાઈ. કલેક્ટરની સૂચનાથી હંગામી બ્રિજ તોડી પાડવામાં આવ્યો. અમારા સંવાદદાતા ધર્મેન્દ્ર કપાસી વધુ વિગતે વાત કરવા જોડાયા છે. ધર્મેન્દ્ર, અહીંયા તંત્ર દ્વારા ભૂમાફિયાઓને રોકવા માટે તમામ પ્રયત્ન કરવામાં આવે છે, પરંતુ આ તો મોટી બેદરકારી કહેવાય કે બ્રિજ બની ગયો, રેતી ખનન થઈ ગયું અને જાણ પણ ના થઈ.
એના વહીવટી તંત્રની ગંભીર બેદરકારી. ખેડા જિલ્લાના વહીવટી તંત્રની વાત કરવામાં આવે તો આટલો મોટો જ્યારે દબાણ થતું હોય કે નદીની ઉપર આટલો મોટો હંગામી બ્રિજ બની જતો હોય અને વહીવટી તંત્રને જાણ થાય કે જાણ ન થાય તે વાતની અંદર કોઈ માલ જ નથી, કારણ કે વહીવટી તંત્રની આંખ નીચે જ આ પ્રકારના કૃત્યો થતા હોય છે. મહત્વની બાબત એ છે કે થોડા સમય પહેલા મામલતદારને સમગ્ર મામલાની જાણ પણ કરવામાં આવી હતી કે આ રઢૂ ગામ પાસે જે નદી પસાર થાય છે, વાત્રક નદી, તેની ઉપર હંગામી બ્રિજ બની ગયો છે, લોકોની અવર જવર છે, વાહનોની અવર જવર છે અને સૌથી મોટું જે રેતી ખનન કરી રહ્યા છે તે ભૂમાફિયાઓ પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને મોટા પ્રમાણમાં માટી ખનન કરી રહ્યા છે. છતાં પણ વહીવટી તંત્રના મામલતદાર કે એસડીએમ દ્વારા કોઈ પગલાં ભરવામાં ન આવ્યા હતા. બાદમાં સમગ્ર મામલો વધુ ઉગ્ર બનવાને કારણે મામલતદાર ત્વરિત દોડી ગયા છે અને જે હંગામી બ્રિજ હતો તેને તોડી પાડવામાં આવ્યો છે. જો કે મામલતદારની પણ ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે સામાન્ય બાબતની અંદર પણ તે દરેક બાબતની અંદર ધ્યાન આપતા હોય છે. જ્યારે આટલી ગંભીર પ્રકારની મેટર હતી છતાં પણ તેમણે કોઈ ધ્યાન ન આપ્યું. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની પણ ગંભીર બેદરકારી, કારણ કે ખાણ ખનીજ અધિકારીઓ રોડની ઉપર ફરતા જ નથી હોતા, માત્ર તેઓનું કામ છે નદીઓની અંદર જ જુદા જુદા પ્રકારના સર્વે કે તેને સાચવવાની કામગીરી. જિલ્લાની અંદરથી જે નદીઓ પસાર થાય છે, મોટા પ્રમાણમાં જેમ રેતી ખનન, માટી ખનન થઈ રહ્યું છે, છતાં પણ ખાણ ખનીજ વિભાગ ખેડા જિલ્લાના અધિકારીઓ ઘોર નિંદ્રામાં હોય અથવા અન્ય કોઈ કારણોથી કેમ તેઓ ચૂપ છે તે પણ એક મોટો પ્રશ્ન છે. સૌથી ગંભીર બાબત એ છે કે જ્યારે કલેક્ટરને સમગ્ર મામલાની જાણ થઈ તો તેમના દ્વારા જે આદેશ આપવામાં આવ્યો કે ત્વરિત આ બ્રિજને તોડી પાડવામાં આવે.
જી
હંગામી બ્રિજ તોડી તો પાડવામાં આવે છે, પરંતુ સૌથી મહત્વની બાબત હવે એ રહેશે કે થોડા સમય પહેલા જ એસએમસી દ્વારા જે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું ભૂમાફિયાઓનું, જે ખાણ ખનીજ માફિયાઓનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, તો તેની અંદર આ જે રેતી ખનન કરી રહ્યા હતા તે લોકોના નામ હતા કે કેમ, અને જો હતા તો તેમની સામે કેમ કોઈ કાર્યવાહી અત્યાર સુધી ન થઈ, અને જો નામ નથી તો કોની કૃપાથી તેઓના નામ નથી એડ કરવામાં આવ્યા?
બિલકુલ
ખેડા જિલ્લા પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી હવે જે રેતી ખનન કરી રહ્યા છે તે લોકો સામે કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા જે આદેશ કરવામાં આવ્યો હતો તો તે પૈકી જે સો દિવસ સો સો કલાકમાં જે યાદી બનાવવાની હતી તે યાદીની અંદર આ લોકોના કોઈના નામ છે કે કેમ તે પણ તપાસનો વિષય છે. જો કે સમગ્ર મામલે વહીવટી તંત્રની ગંભીર બેદરકારીના દર્શન થયા છે, કારણ કે અંદાજિત બે વર્ષ પહેલા ટીવી નાઇનની ઉપર બે વખત અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો.
બિલકુલ
રઢુથી મહેલજ ગામને જે વચ્ચે નદી પસાર થાય છે તેની ઉપર પતરાનો હંગામી બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો, ટોલ પ્લાઝા પણ બનાવવામાં આવ્યું હતું અને જે પણ વાહન ચાલક પસાર થાય છે તેની પાસેથી પૈસા પણ ઉઘરાવવામાં આવતા હોવાનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. છતાં પણ જે તે સમયના તત્કાલીન કલેક્ટર જે બચાણી સાહેબ હતા તેમના દ્વારા કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. જ્યારે તેઓને સમગ્ર મામલાની ટીવી નાઇન દ્વારા જાણ કરવામાં આવી હતી ત્યારે તપાસ કરવાના આદેશ આપવામાં આવશે તે પ્રકારની વાતો કરવામાં આવી, પરંતુ તમામ વાતો માત્ર માત્ર હવાની અંદર રહી હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. પહેલા હંગામી બ્રિજ વાહન ચાલકો માટે અને હવે જે સ્પન પાઇપ આવે છે તે મૂકીને આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. જો કે જે બ્રિજ તોડી પાડવામાં આવે છે તો હવે વહીવટી તંત્ર દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહેશે.
બિલકુલ.
હિના.
આભાર ધર્મેન્દ્ર તમામ વિગતો બદલ. તો વાહનોની હેરાફેરી માટે આ હંગામી બ્રિજ બનાવી દેવામાં આવ્યો હતો અને આપને જણાવી દઈએ, વાત્રક નદીનું વહેણ રોકીને ગેરકાયદે બ્રિજ બનાવી ત્યાંથી માટીનું ખનન થતું હતું. આપને બે તસવીરો બતાવી રહ્યા છે કે જ્યાં એક તરફ બ્રિજ બનાવી દેવામાં આવ્યો, ભૂમાફિયાઓ કઈ રીતે બેફામ બન્યા છે અને બીજી તરફ આ બ્રિજને તોડી પાડવામાં આવ્યો. કલેક્ટરના ધ્યાને આવ્યું અને કલેક્ટરની સૂચનાથી બ્રિજને તોડી પાડવામાં આવ્યો, પરંતુ અહીંયા ખૂબ મોટી ગંભીર બેદરકારી અહીંયા ખાણ ખનીજ વિભાગની કહી શકાય કે ભૂમાફિયાઓ આ રીતે રીતસરના બેફામ બન્યા છે કે હંગામી બ્રિજ બનાવી દીધો, માટીનું ખનન કરતા રહ્યા અને કોઈની જાણ ન થઈ અને તે બાદ રહી રહીને તંત્ર જાગ્યું અને આ બ્રિજને તોડી પડાયો. તો બીજી તરફ કાર્યવાહી ન કરાયોનો પણ આક્ષેપ છે. તંત્ર ક્યાંક આંખ આડા કાન કરે છે તેવી વાત પણ અહીંયા વહેતી થઈ છે. પરંતુ ઘણા સમયથી વાત્રક નદીમાં માટીનું ખનન થતું હતું અને તેને રોકવા માટે વહીવટી તંત્રએ તમામ પ્રયત્ન કર્યા હતા, પરંતુ એ પ્રયત્ન અહીંયા કંઈ અસર કરતા દેખાતા નથી, કેમ કે ભૂમાફિયાઓ બેફામ બન્યા જ છે અને આ રીતે નદી પર હંગામી બ્રિજ બનાવી દેવાયો.